નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જિલ્લામાં શિનોર તાલુકાના પુનિયાદ ગામે આજરોજ ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે 22 લાખ ઉપરાંતના વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. ગ્રામ પંચાયતોની ચૂંટણી દરમિયાન પુનિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણી સમગ્ર ગ્રામજનોના સાથ સહકારથી સમરસ બની હતી. ત્યારે હવે ધારાસભ્ય અક્ષય પટેલના સવિશેષ સહકારથી ધારાસભ્યની તેમજ સરકારી વિવિધ યોજનાઓ અંતર્ગત અંદાજે 22 લાખ ઉપરાંતની માતબર રકમના વિકાસ કામો મંજૂર કરાતા આજરોજ તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ, ભાજપ આગેવાન વિકાસ પટેલ, હરિકૃષ્ણ પટેલ, પુનિયાદ સરપંચ ભાવિન પટેલ અને ગ્રામજનોની ઉપસ્થિતિ વચ્ચે આવેલી પહોંચેલા લોકલાડીલા ધારાસભ્ય અક્ષય પટેલે પ્રથમ ગામની મધ્યે આવેલા ગરબા ચોક ખાતે પેવર બ્લોકના કામનું લોકાર્પણ કર્યા બાદ મુખ્ય માર્ગના કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ગામની મધ્યે આવેલા ગરબા ચોક ખાતે નવરાત્રી પૂર્વે પેવર બ્લોકનું કામ થતાં ખેલૈયાઓ સહિત ગામ આગેવાનોએ ધારાસભ્ય અક્ષય પટેલનો આભાર માન્યો હતો. રિપોર્ટર જેસલ વસાવા, Shinor Samachar News, શિનોર.
આજે પુનિયાદ ખાતે વિવિધ અલગ અલગ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લગભગ 22થી 25 લાખના કામો હતા અને પુનિયાદ એ સમરસ થયેલું ગામ છે, એટલે ગામની એકતા અને લોકોની જે સૂઝબૂઝથી બધા ભેગા થઈને જે અત્યારે કામ કરી રહ્યા છે, મારા માટે ધારાસભ્ય તરીકે ખૂબ આનંદની વાત છે. અને આવીને આવી રીતે દરેક ગામોની અંદર વિકાસના પંથે લોકો સાથ સહકાર આપી અને આવા નવા કામો કરતા રહે એવી હું ધારાસભ્ય તરીકે આશા રાખું છું.